નમસ્કાર, હું આઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 7 જૂન 2025. 1. મસ્ક હવે ટ્રમ્પની સામે નવી પાર્ટી ઊભી કરશે. એક સ્પર્ધ અમેરિકા પાર્ટી લખીને નવી પાર્ટીનું નામ જાહેર કર્યું. સોશિયલ મીડિયા પર પોલને 80% લોકોનું સમર્થન મળ્યું. 2. જોઈ લો જમાલપુર દરવાજા વિસ્તારના નવા રંગરૂપ. રથયાત્રા પહેલા ભગવાન જગન્નાથના વધામણા કરવા ટેમ્પલ પ્લાઝા તૈયાર, આખો રૂટ હેરિટેજ બનવાનો છે. 3. ગીતાબેન રબારી 15 વર્ષથી અમારા ઘરેણાં પહેરે છે. ગુજ્જુ ઇન્ડસ્ટ્રીને ઘરેણાં ભાડે આપતો અમદાવાદી કરોડોપતિ એમના સાચા ઘરેણાં ઘરે મૂકી અમારી પાસેથી ભાડે લે છે. 4. ટ્રમ્પ અને મસ્ક વચ્ચે તડને ફડ. મસ્કની જાળમાં બરાબરના ફસાયા ટ્રમ્પ, બંનેના ઝઘડામાં ભારતે સોગઠી મારી લીધી, ડોલરના રંગને ઝાંખપ લાગી. 5. ગયા વર્ષે બકરી ઈદ પર બચાવેલા 124 બકરા ક્યાં છે? યુપીમાં બકરાશાળા ચલાવતા સંગઠનના પ્રમુખે કહ્યું, મુસ્લિમ બનીને નથી ખરીદ્યા. 6. લીસી ચીકણી જેલીએ બાળકનો જીવ લીધો. પેરેન્ટ સાવધાન, તેમને શ્વાસ રૂંધાય તેવો ખોરાક કે રમકડા ન આપો, ગળામાં કંઈ ફસાય ત્યારે શું કરવું જાણો ડોક્ટર પાસેથી. 7. પાકિસ્તાને ભારતને 4 પત્રો મોકલ્યા. પાણી માટે આજીજી કરી, એક પત્ર ઓપરેશન સિંદૂર પછી પણ મોકલ્યો. 8. સફેદ પોટલી ખોલી તો નીકળ્યા હાડકાં અને રાખ. ખૂણામાં પડ્યો હતો અડધો બળેલો હાથ. રાબડીના ગામમાં 6 બાળકો જીવતા બાળી નાખ્યા. 9. બાંગ્લાદેશમાં એપ્રિલ 2026માં ચૂંટણી યોજાશે. ચીફ એડવાઇઝર યુનુસે જાહેરાત કરી, સેનાએ આ વર્ષે ડિસેમ્બર સુધીમાં યોજવા કહ્યું હતું. 10. બેંગલુરુમાં નાસભાગ, વિરાટ કોહલી સામે ફરિયાદ. ના માર્કેટિંગ હેડને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા, એ પરેડ માટે મંજૂરી લીધી હતી.